ના 7:05 થઈ, પણ 10 મિનિટ ઘડિયાળ અમારી આગળ છે. હેલો ફેમિલી, YouTube family, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ, જય દ્વારકાધીશ, હર હર મહાદેવ, જય મા ઉમિયા. ઓમ કૃષ્ણાય વાસુદેવાય હરયે પરમાત્મને પ્રણતઃ ક્લેશનાશાય ગોવિંદાય નમો નમઃ. Hello mummy, good morning.
Good morning, જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ. મમ્મી હવે પૂજા કરવા જઈ રહ્યા છે મંદિરમાં, ભગવાનને લાલજીની સેવા કરવા. હા મમ્મી? અને અમારું જે ગ્રીન ટી હતી પી લીધી સવારમાં મોર્નિંગમાં. અને હવે બી હું બી ચા બા મૂકી દઉં અહીંયા રસોડામાં, ચા મૂકું વેદુ માટે, અમારા બધા માટે. આજે પ્રોટીન પાવડર નથી પીવો હો, આજે પ્રોટીન પાવડર નહીં પીવો. આજે જવાનું છે ને આપણે, એટલે આજે અમારા ગામડે જવાનું છે. અમારા ત્યાં કુટુંબમાં એક દાદી એક્સપાયર થઈ ગયા હતા ને, એટલે મોતીબા, એટલે લોકઈ જવાનું છે અમારા બધાના કુટુંબમાં. એટલે હવે વેદુનું શું કરીશું હજુ વિચારીએ છીએ, સ્કૂલ મોકલવો કે ના મોકલવો, કેમ કે આજે છે, કાલે એ મને કહેતો હતો આજે ચિલ્ડ્રન ડે છે મમ્મી, તું શેર કરજે બધાને. તો આજે ચિલ્ડ્રન ડે હોય તો બધાને હેપી ચિલ્ડ્રન ડેની શુભેચ્છા તમારા છોકરાઓ ચિલ્ડ્રન ડેનું. ચલો મમ્મી, પછી મળીએ આપણે, બરોબર?
હું લઈને આવી ગયો છું અને આજે ચિલ્ડ્રન્સ ડે એટલે છોકરાઓ અગર જોતા હોય તો હેપી ચિલ્ડ્રન્સ ડે. અને હું આજે છુટ્ટી પાડી છે, કેમ કે અમારા સ્કૂલમાં ને ચિલ્ડ્રન્સ ડેના દિવસે ને ખાલી આમ પેલું એટલું મેઇન વર્ક ખવડાવતો નહીં, ખાલી પેસ્ટ્રી અને એ બધું ખવડાવે, પણ સાચુંમાં તો એ નીચે જ લઈ આવતો આપણે. એ નીચે હોય ને અમારે શું કહેવાય એસેમ્બલી એરિયા, ત્યાં બેહાડી નાખા આખા અડધા પીરિયડમાં. તો પછી ઘરમાં ક્લાસના અંદર જઈને અમારે પછી શું કરવાનું તને ખબર? તમને ખબર? અંદર જઈને અમારે ખાવાનું આખું પેસ્ટ્રી બેસ્ટ્રી ખાઈ, પણ મેઇન વાળું આમ પેલું ફાસ્ટ ફૂડ નહીં આપતા હોય. પણ અમારો વિડીયો દેખાડે એ તો સારું. એટલે હું અભ્યાસ હમણાં ચર્ચા કરી લઉં, પછી આપણે મળીએ. ત્યાં સુધી દર્શન કરી લો.
અહીંયા હનુમાન ચાલીસા કરી દીધા છે, તો હવે તમારે બહારનો વ્યૂ દેખાડું. હા હા કરી એટલે વ્યૂ જો. હવે આપણે ચા બનાવી નાખીએ.
ઓમ નમો ભગવતે વાસુદેવાય નમઃ. ઓમ નમો ભગવતે વાસુદેવાય નમઃ. ઓમ નમો ભગવતે વાસુદેવાય નમઃ. ઓમ નમો ભગવતે ઓમ શ્રી લક્ષ્મી નારાયણ નમો નમઃ. શ્રી લક્ષ્મી નારાયણ નમો નમઃ. શ્રી લક્ષ્મી નારાયણ નમો નમઃ. ઓમ શ્રી લક્ષ્મી નારાયણ નમો નમઃ. ઓમ શ્રી લક્ષ્મી નારાયણ કૃષ્ણ ગોવિંદ હરે મુરારી, હે નારાયણ નમો નમઃ. ઓમ શ્રી લક્ષ્મી
ચા પી લઈએ આપણે, પછી મળીએ.
અમે ગામડે જઈએ છીએ અમારા મોટી બાના બેસણામાં. ગામ જ અમારા, મારી સાસરી, બરોબર. અને મમ્મીને શું થાય? જેઠાણી થાય ને? મમ્મીને જેઠાણી થાય. તો ચલો, પછી આઈને મળીએ. અમે ગામડે જઈએ છીએ. આજે વેદુએ ગુલ્લી મારી દીધી હે વેદુ, હે ને? આજે ચિલ્ડ્રન ડે છે, તે વેદુ કે કંઈ કરાવશે નહીં, નીચે બેસાડશે છે વેદુ.
મોબાઈલ આપો ને પપ્પા, હું જીઓ હોટસ્ટારમાં જોઉં.
એટલે તો ચલો,
કે તો કેમ હવે હું તો મોડો આવું.
મારી સાસુની જેઠાણી થાય એટલે.
મોડો આવ્યો છું ને કાલે.
બરોબર બચે. આ છે મારા મોટા દાદાનું ઘર. આ મમ્મી, તારે શું થાય? તારે કોણ થાય?
મોટા સસરા, પપ્પાના મોટા ભાઈ એટલે મોટા સસરા થાય, સસરા થાય.
બાપુ.
આ અમારું ઘર છે.
આ ફોટો પાડ્યો.
એવું છે.
હા, તમે અમારો બ્લોગ આવે જ છે.
આવે ને. અમાર બ્લોગ આવે.
હવે અમે કલોલ જઈશું. હા, અમારું ગામડું હે.
વાહ કહેવાય, વડવાળા.
વડવાળા વાહ.
ચપ્પલ લેવું પડે.
ના, અમને ના લેતો, મને તો બિલકુલ નહીં.
મારા કાકાના ઘરે આવ્યા અમે.
પણ બધા
આવું થાય અમારે.
કે આ રસિક દાદા.
આ રસિક દાદા હે, મારા દાદા. હેલો કો.
અમુક બોલો તો ખરા, જય સ્વામિનારાયણ કોક તો કહો.
જય સ્વામિનારાયણ.
આ ફઈ પપ્પા છે, આ ફઈ મોટા ફઈ, આ નાના ફઈ છે. બોલ.
જય સ્વામિનારાયણ.
ધીરે બંધ કર.
જય સ્વામિનારાયણ.
આ બી દાદી છે, બા છે.
આ કાકી, નાની દાદી.
આ બા છે. બોલો, હું છું.
જય સ્વામિનારાયણ.
આ નાના ફઈ છે કે સૌથી નાના. તમારે રોડ ઉપર આવે તો અંદર પ્રીતિબેન બાજુ, પંચવટી બાજુ.
કોણ અમારે? ના, અમારે તો અહીંયા રોડ
પેલા અમદાવાદ નતા રહેતા તમે?
અમદાવાદ દિવાળીમાં.
ચાંદખેડા જવાનું હવે આપણે, ચાંદખેડા. આ માસીને ઉતારી દઈએ ને આપણે કલોલ પછી. સાંજના વાગી ગયા છે 4:45 અને હું અહીંયા ચા પીવું છું. આ બધાએ ચા પી લીધી, બરોબર? મમ્મી, ચા પી લીધી ને તમે?
તમારે રાખ્યા છે રવિ.
પણ હા, હું દુકાનમાં હતી એટલે મારા કસ્ટમર આવ્યું હતું, એટલે હું આઈબ્રો અને વેક્સ ને એવું હતું, તો પછી શું કરું? બે જણા આઈબ્રો વાળા હતા અને એક વેક્સ વાળા હતા બેન. એટલે પછી મેં કહ્યું હવે વેદુનો ટાઈમ થવા આવ્યો ત્યાં સુધી મારું પતી જાય કામ.
એ ના પાડી.
વેદુ, બે ચા નહીં પીધી?
ચા તો પી લીધી.
તો?
ટ્યુશન આજે છુટ્ટી કરવી છે એને.
એવું કે એમ છે એમ?
આજે કે મને રમવા નહીં મળતું ને ટ્યુશન થી આવી નહીં.
કેમ, પપ્પાએ કીધું?
કીધું, પણ મેં કીધું એને તું વાંચવાનું કહીને જા.
એવું છે ને?
આઈને પાછું તરત વાંચવાનું છે.
હા, તો વેદુભાઈ આજે ટ્યુશનની છુટ્ટી પાડે છે, તો ચલો આજે આપણે મૂકવા જવાની થોડી શાંતિ.
એક્ટિવા લઈને જશે.
એક્ટિવા લઈને ગયા છે ને પપ્પા, તો પછી કઈ રીતે હું મૂકવા જઈશ? ચલો ટ્યુશનમાં ચલો. હા, તો એટલે કોણ વેદુને આજે સ્કૂલમાંય ગુલ્લી મારી હે વેદુભાઈ, અને ટ્યુશનમાં ગુલ્લી મારી વેદુભાઈ અમારા. જો, હે ને વેદુભાઈ?
હા, એટલે ટ્યુશનમાં છુટ્ટી પાડી એમ. તો ચલો, સાંજે હવે પછી મળીએ. અમારો સાંજનો બ્લોગ 5 વાગ્યાનો અમે ઉતાર્યો છે અહીંયા. ચલો તાન, થાકી ગયા મમ્મી ગામડે જઈને આવી?
થાકી ગયા ને કામે રહી જાય છે. શું ગામડે જઈને આવી એટલે લાઈન કરવાનો કંટાળો આવે છે.
હા, કંટાળો આવે છે.
માથું પછી ચડી જાય છે.
જો મમ્મી તો એટલે તો તેલ બેલ નાખી, મમ્મીએ તેલ નાખી દીધું છે. આપણે થોડું કરવાનું છે, તેલ બેલ માથું બાથું ઓળાવવાનું.
મને માથું બહુ દુખતું હતું.
પણ ઠંડી લાગતી હતી એટલે મને પગ કરતા હતા, બોલો.
માથું બહુ દુખતું હતું ને.
એટલે કહું છું, ત્યાં ઘરે કામ કરવું ગમે, પણ જઈને આવીએ ને બહાર ગાડીમાં બેસીને બેઠા બેઠા એમાં પગ દુખે. ચલો તાણ આપણે ચા બા પી લઈએ. ચલો, તમારે બી ચા પીવી હોય તો ચલો આવી જજો.
આવી જજો.
અમારે વેદુભાઈ કહે છે ચા પીવા આવી જજો. રાતના 7:30 વાગી ગયા તો જો રોડ ઉપર કેટલી આમ રોનક રોનક છે. ચલો હવે આપણે વેદુને મળીએ. વેદુ શું કરે છે? વેદુભાઈ શું કરો છો તમે? ટીવી જોવો છે? વેદુભાઈ હાલ અવાજ ધીમો રમીને આયા છે, હે ને? અને કપડાં જો એમના. હાથ પગ મોઢું ધોયું વેદુભાઈ? હે વેદુ, હાથ પગ મોઢું ધોયું? ક્યારે ધોયું તે? અભિયાલ ધોયું? એ કેવું પાછું છે ને, ફટાફટ મોઢું આમ પાણીમાં આમ કરી દીધું, હે હે ને? અને હવે ચલો વાંચવા બેજો, બરોબર?
9 વાગે પહોંચી.
9 વાગે પછી નહીં,
હા, અડધો અડધો 30 30 એવું.
9 વાગે પછી નહીં, અત્યારે જમીન વાંચવા બેસવાનું.
મને ખબર છે, મને ખબર છે, મને ભૂખ લાગે, મને ખબર છે.
હા, જમીન વાંચવા બેસવાનું છે.
જમીન નહીં, 9 વાગે પછી. હું 9 વાગે પછી પાક્કો ચાલુ કરી નાખીશ.
હા, આમાં વેદુ 9 વાગે જે ફાઇનલ કે છે એટલે વાંચવા કાલે બી બેસ્યો તો, એટલે આજે બી વાંચવા બેસશે અમારા વેદુભાઈ, હે ને? કેમ કે હવે એક્ઝામ નજીક આવી રહી છે એટલે વેદુ આમ થોડો સિરિયસ થઈ ગયો છે, હે ને વેદુ? હે ને?
હા,
ઓકે. એટલે અત્યારે થોડી વાર રમીને આવ્યો, હવે ટીવી જોશે અને જમીન પછી વાંચવા બેસશે અને પછી સૂઈ જશે હનુમાન ચાલીસા કરીને અમારા વેદુભાઈ. ચલો હવે આપણે મમ્મીને બતાવીએ મમ્મી શું કરો છો. એ તમે શું કરો છો?
હું જો ચિલ્લા બનાવું છું ચણાના લોટના.
હા, મમ્મી જો ચિલ્લા બનાવે છે, ચણાના લોટના ચિલ્લા, હે મમ્મી? એટલે અને અહીંયા મેં આ બાજુ ચા મૂકી છે અને વેદુ તો સોસ જોડે ચિલ્લા ખાશે. કોથમીરની ચટણી હવે બનાવીને રાખીએ આપણે, બરોબર? એટલે ચિલ્લા વિલ્લા ગમે તે કંઈક બનાવીને સાંજે પરોઠા હોય ગમે તે ચાલે ને, ચાલે ને, બરોબર? એટલે મમ્મી અહીંયા ચિલ્લા ઉતારે છે. તો ચલો જમીન પછી મળીએ, પછી શાંતિથી બેસીને અમે બધા ત્યાં સુધી જમી લઈએ ગરમ ગરમ ચીલા.
લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. હવે તમારો બ્લોગ ગમ્યો હોય તો કમેન્ટ કરવાનું ભૂલતા નહીં.
જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.